દીપડા ભાગે છે ભાઈ રાત વરીતના. જમ હવે ખખડે ને એટલે ખસલ થાય ને એટલે ભાગે જ. આપણે દોરી ખખડાવી. સાંઈ દીપડાને હગર છે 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 ને દીપડાને હગર. અહીંથી આમ જ વાળી ગયો છે. અહીંથી સીધો ગયો ને આમ વયો ગયો અને ડબ્બો ખેખડો છે તો ભાગ્યો છે. ખોલવો દો હવે. કેટલી કેટલી ડાયરો ફૂટી છે? One two three four five, પાંચ પાંચ ડાયરો ફૂટી હોય કે આંબામાં છોડવામાં. એક બે ત્રણ ચાર. જય માતાજી. તો આવી ગયા છીએ માતાજી પાસે અને દર્શન કરી લઈએ માતાજીના. અને જો હમણાં તો પંખી સરકે ને તે બગાડી નાખ્યું બધું. જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે અત્યારમાં વાતાવરણ છે બહુ હાઈ ક્લાસ, જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. અને સૂરજ નારાયણનો ઝીણો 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 તડકો છે, જાણે શોભામાં વધારો કરતો હોય વાતાવરણમાં એવું છે. અટાણે મસ્ત મજાનું રંગીન વાતાવરણ છે. પણ આજ મારી પાછળ તમને એક્ઝેક્ટ ગિરનાર પણ દેખાતો નહીં હોય, એનું કારણ છે કારણ કે વાતાવરણ છે આવું ધુખાઈ ભર્યું ને એને કારણે છે ગિરનાર તમને કંઈ દેખાતું નથી. અને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. બપોર પછી જાવ આપણે વાડીએ, પાણી હાલે છે ઘઉંમાં મારા વાલા. અને તો આજના દિવસમાં તો કેટલું પીધું, કારણ કે એકાદ દિવસ રહી જાય કે પી જાય કે જે થાય. અને હમણાં તો ઠંડીનું વાતાવરણ એવું છે કે એની વાત જાવ જો ફૂલે ફૂલ ઠંડી છે, જેણે કેમ આખા વરસની એક ભેગી પડી જાય એવું છે વાતાવરણ થાય. અને હમણાં તો નદી કાંઠાના ભાગમાં જે હાવજ ઉકે છે એક જ ધારો હાંજે, અને ખાસ કરીને તો સિંહ તો હાંજે ઉગતો હોય, અને બીજા નંબરમાં સવારમાં જે વાતાવરણ શાંત હોય ને ત્યારે ઉગતો હોય તો વાતાવરણમાં સિંહનો જે ડણક સંભળાય ત્યારે બધી આખો આખો નદી વિસ્તાર ને ગામ વિસ્તાર આખો જે ગાજી ઉઠે એવું છે એ વાતાવરણ ખરેખર સર્જાય. ક્યારેક આપણે જોઈએ છીએ વિડીયોમાં, કારણ કે બહુ છેટે અવાજ આવતો એટલે વિડીયોમાં તો ન આવી શકે અને અંધારું વાતાવરણ હોય એવું બધું હોય. ચાલો હવે બપોર પછી આપણે નીકળીશું પાછા વાડી બાજુ અને શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈજો અને તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગ. તો આજ જોવા મળ્યું છે ભાઈ આપણને કંઈક નવું નવું. એનું કારણ તમને કહી દઉં, કારણ કે આજે તમને દેખાતું છે આજ તો વાડી પાસે જ ભાઈ દીપડાના હગર છે, તમે જોઈ શકો. આજે અહીંયા નજીક નજીક હગર છે એટલે આવ્યો છે દીપડો વાડી પાસે. ખબર નહીં કઈ બાજુ ગયો હોય પણ નજીક આવ્યો છે. પછી ડબ્બો ખેખડો છે એટલે ભાગ્યો છે, તો કદાચ આમ ભાગ્યો હોય તો કેમ ગયો એના હગર દેખાય છે, કારણ કે આખે આખું જે સિમ્બોલ દેખાય એના હગર જેને ગુજરાતીમાં કહેવાય. તો અહીંથી આ ઠેકો અને છેક અહીંથી આમ થઈને પછી આમ ગયો છે, ત્યાંથી જો ઠેકીને આમ ગયો પેલી બાજુ થઈને અને આમ આગળ ગયો છે કદાચ. તો ઢોર ઢાખરનું ધ્યાન રાખવું પડે ને. હમણાં તો હાવજ નદીમાં ઉકે છે, એની વાત જવા દ્યો. અને હાવજ ને બાવજ ને બધું હમણાં ભૂલું પડશે. માં અહીં દીપડો આવેલ છે વાડીએ, હે કહીએ કાલનો ઠેક, પછી ડબ્બો ખખડાવે વહી જાય. <laughs> આમાં હગર દેખાય છે પણ જો કે હવે તો જનાવર જનાવર નો થઈ ગયા, કારણ કે હાલતા એ આટા મારતા હોય ને વૈયા જાય ને પાછા આવે ને. હવે એને કે બીકું ન હોય કામાં હા, હે આવ્યા કરે ગયા રાખે, બીજું શું હોય. બાકી એમાં હગડ તો કાંઈ એમ દેખાય, ભીનું હોય છે તાલે હગડ દેખાય, કોરામ ન દેખાય. હા, અને આમાં આવી ગયા છે જમરૂક, એક જમરૂક આંબુ છે મારા વાલા, તો ક્યાંથી આંબુ? તો અહીંથી આજે અહીંથી આખે આખા હગડ દેખાય છે. અહીંથી આમ થઈ અને એક્ઝેક્ટ વાં થઈને આપણે આગળ જોયા હગડ, એ જ હગડ પ્રમાણે દીપડો સીધો વાડી એન્ટ્રી કરી છે. આગળ જતા ક્યાંથી આવ્યો એ કંઈ દેખાતું નથી, કારણ કે અહીંથી સ્પષ્ટ છે, એટલે અહીંથી આમ કોરાડામાં થઈને અને આમ મોલિકો જે શેલાનો ભાગ દેખાય ત્યાંથી કદાચ આવ્યો હોય છે. બાકી આમાં આપણે તપાસ કરીએ કે હગડ હોય તો, જેમાં ક્યાંય દેખાતા નથી હગડ. પ્રમ દિવસના હતા, પણ હવે એ તો ત્યાં જૂના થઈ ગયા, એટલે કાલના જ હગડ છે ને નવા તાજા છે. એટલે દેખમાં કાલના રાતમાં જ દીપડા આટા ફેરા કરેલા ગમે અહીંયા. આમાં તો જૂના હતા, એટલે વાંથી જે હગડ દેખાણા તો એ હગડ થઈને દીપડો હે એ વાડીએ ગયો અને એ આટા માર્યા હે ગમે એ ફાઇનલ વાડી પાસે. જોકે અવાજ તો એવો કંઈ આવે નહીં ખાસ, તો દીપડા હાવે જ ઉગતા હોય ને તો ખબર પડી જાય. તો જોયું ને મારા વાલા તમે આગળ કે દીપડાના જે હગડ છે તાજા આગળ કાલના લગભગ રાતના જ હોવા જોઈએ, કારણ કે કાલે જ પાણી વાર્યું તામાં, એટલે એ હગડ આપણને હે એ વાડી આ રસ્તે જતા જોવા દઈડા. અને પ્રમ દિવસના પણ હગડ આપણે જોયા હતા, જો કે આમાં છે પ્રમ દિવસના તો નવા હતા, એટલે ટૂંકમાં રોજે દીપડા આટા ફેરા છે, પણ હજી તો ક્યાંય ઢોર ઢાખર ને કંઈ રંજાડ તો કરતો નથી. એટલે એ એક ફાયદો કે જનાવરને આપણે રંજાડીને એટલે કોઈ આપણને રંજાડે નહીં. હા, એ તો આટા ફેરા કરતા હોય બાગ બગીચામાં અને પાછા વયા જાય અને આવે ને જાય, જનાવર છે ભાઈ, રખડે રાખે. તો હાલો એની વાત નહીં કરીએ આપણે અટાણે. હવે આપણે <clears throat> જો આમ જઈએ છીએ ઓલી બાજુ તો આટા ફેરા કરીએ, બગીચામાં જઈએ, માતાજી પાસે દર્શન કરતા આવીએ, કારણ કે હવે ઓમ ખેતીવાડીમાં કંઈ કામ બહુ હોય નહીં અને હાવ નિરાંતે નવરા હોય. અને જો આમાં હજી એક ક્યારો હજી મકાઈ વાવવાની છે, પણ હવે એ ટાઈમ મળે ત્યારે, કારણ કે એક ક્યારો વવાઈ ગયો, એક ક્યારો બાકી છે. અને હાલો આગળ હવે માતાજીનું દર્શન કરી લઈએ, પછી છે જવાનું ટાણું થઈ જાય. તો પણ મારા હાથમાં છે જમરૂક, તો મજા આવે એવું જમરૂક છે, પણ જો કારણ ખવાય નહીં, શરદી ઉધરસ થઈ જાય, પણ વાંધો નહીં, થઈ જાય બીજું. જય માતાજી. તો આવી ગયા છીએ માતાજી પાસે અને દર્શન કરી લઈએ માતાજીના. અને જો હમણાં તો પંખી સરકે ને તે બગાડી નાખ્યું બધું, લાદીને બધું. જય માતાજી. તો શ્રીફળે વધાર્યું છે. જય મચ્છોમાયા. માતાજીના દર્શન કરી લઈએ, અગરબત્તી કરી લઈએ. સંધ્યા ટાણું છે અને ધજા ફરકે જાઓ સંધ્યા ટાણે. જય માતાજી. હાલો અગરબત્તી કરી લઈએ. તો થઈ ગઈ માતાજીની અગરબત્તી અને હાલો હવે હાલીએ ઘડીક ખેતર બાજુ. જય માતાજી. સંધ્યા ટાણું થઈ ગયું છે. જય ભગવતી, જય મચ્છોમાં.
વસારે વસારે થોડાક ખાલા પડ્યા ઘઉંના, ક્યાંક ક્યાંક પીરા થયા ને બહુ નથી, ક્યાંક ક્યાંક છે. ચોખા કર્યા બાકી આંબા ઓણ આવી ગયા આંબા ફાઇનલી મોટા થઈ ગયા ને. આને કંઈક મોટું ટેકો ખોલવો જોઈએ હવે. કેટલી કેટલી ડાયરો ફૂટી છે? One two three four five, પાંચ પાંચ ડાયરો ફૂટી છે કંઈક આંબામાં છોડવામાં. એક બે ત્રણ ચાર, જબર છોડવો થઈ ગયો. કલમ વારેલી છે ને આંબામાં, એ ફાયદો છે. અહીંથી કલમ વારી છે. ફાડા કલમ કહેવાય, કઈ કહેવાય? ખૂટા કલમ. અને હે ને અધર ખોડવું જોઈએ, કાંઈથી સોગું બાંધીને એ કેટલું કરવું જોઈએ તો એ અધર રહે, નકર ભાંગી જાય, વજન આવી છે ને તો.
કોને કરે લાકડે ખોડ દે.
અહીંયા એક ખોડ દીધો હાલે, ખાલી આમ ટેકો થઈ જાય આને.
હાલે વાટ લે લે.
કયું
ઓલે વાટું ને.
તો આ ભાગ છે એ ભાઈ હાવજ દીપડાનો હે, એ રહેઠાણ ગણાય છે. એનું કારણ છે, કારણ કે તમે જોઈ શકો છો અત્યારે આપણે બગીચામાંથી હે પસાર થઈ રહ્યા છીએ. અને હવે તો જો કે ચોખ્ખું થઈ ગયું, નકર જતા વખતે ખડ હતું તો ત્યારે તો બહુ આમાં ડરાવના વાતાવરણ થા. તો તમે જોઈ શકો છો અત્યારે આમાં બધી જગ્યાએ છે એ આમ ઘટાટોપ કંઈ હુજે નહીં એવું વાતાવરણ છે ને. આમાં હે સિંહ દીપડાનું ઘર ગણાય. અને જો કે રાત વરતનો આમાંથી જ દીપડો હે એ વાડીએ આવતો હોય ખુલ્લા વાતાવરણમાં. નારિયેલ કેવડા બધા છે જબરજસ્ત. તો એવું હોય છે બધું આમાં. અને સારું હાલો, હાલે રાખે, આવે રાખે, ગયા રાખે એવું છે. હા, ક્યાં મોર છે? ઘઉં પારવા.
આમ પૂછડા તો થોડા થઈ ગયો. આ ચારો બી પછી ટુકડા ખાટો
હમ ઘાટું હોય તો કેવું પડે, નકર પારવું. મકાઈ પારવી નથી, રસકો પારવો નથી, એ ઘાટો છે. પેલો ક્યારો પારવો છે, બીજો ઘાટો છે. આવડો બહુ ઘાટો છે, કોની કોઈનો પારવો છે. તુરીએ તો એન્ડ ઉપર લાગે છે બિચારા, હાવ ઓલા થઈ જાય, ભોડા થઈ ગયા ભોડા. હવે ન થાય, પૂરું થઈ ગયું. સાંય દીપડાનો હગર છે, છે છે ને દીપડાનો હગર. તો અહીંથી આમ જ વાડીએ ગયો છે, અહીંથી સીધો ગયો ને આમ વયો ગયો. અને ડબ્બો ખેખડો છે ને તો ભાગ્યો છે. હાવે ઝૂકે શું હોટલમાં હાવે ઝૂકતો એટલે વર્તાય જ જાય કે હાવે જ ઝૂકે. હાવે દીપડો બધા જનાવરો છે ને મૂકતા હોય એટલે ખબર પડી જાય કે હાવે ઝૂકે એટલે ટાણમાં ઢોર ફેરવી લીધા. અને અહીંયા તો નીકળ્યા ખિસકોલા ખિસકોલા ભેગા થયા હો ભાઈ. જોઈ લે હઈ દાટી બોલી. એમાં ડુલકા કીડો શું કરે હે ખિસકોલે ભેગી.
હાલો હવે ઢોલ બોર ફેરવાઈ ગયા, કારણ કે દીપડાની ને બધું રાયડું હોય એમાં બાંધો આપણે ડબ્બો. ડબ્બો જ્યારે ખખડાવવામાં આવે ત્યારે દીપડા ભાગે છે ભાઈ રાત વરીતના. ચાલો હવે રીતના ખખડે ને એટલે ફસલ થાય ને એટલે ભાગે જ. આપણે દોરી ખખડાવી માને કે દીપડા આવી જાય, તમને ખબર છે ને રાત વરીતના તો આપણે ધ્યાન રાખવું પડે છે. એટલે અટાણમાં છે ને એને ટેસ્ટિંગ હાલતું હતું ડબ્બાનું, કે ડબ્બો વાગશે તો દીપડો ભાગશે. એટલે અહીંથી ડબ્બા વગાડીને દીપડો ભગાડ્યો. બે આગળીમાં હગડ હતા ને દીપડાના બે આટા મારી રાખે દીપડા ભાઈ વાડીએ. એટલે જોકે વંડી તો કોઈ દી નથી ઠેકતો ઉપર, હાલે રાખે. હાલો મળશું તો એ નેક્સ્ટ બ્લોગમાં પાછા ક્યારેક જોવું પગલા બગલા થાય તો હગડ જેને કહેવાય ગુજરાતી ભાષામાં. અને હાલો હવે નીકળીએ, મળશું તો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.